આજનું રાશિફળ ફેબ્રુઆરી બે હજાર પચીસ બુધવાર તમામ રાશિના જાતકો માટે મેષ તેલ અને જ કોઈ આર્થિક હાનિ થઈ શકે છે જેથી આખું દિવસ ખરાબ થઈ શકે છે તમારા બાળકો ની સમસ્યાઓ સાથે કામ લેવા માટે થોડોક સમય કાઢો હિંમત હારતા નહીં નિષ્ફળતા કુદરતી બાબત છે અને આજે જીવનની સુંદરતા છે નાના અંતરાયો સાથે આજનો દિવસ મોટી સિદ્ધિઓનો લાગે છે એવા સહકર્મચારીઓ પર ધ્યાન આપજો જેમને જે જોઈએ છે તે નહીં મળે તો તેઓ પોતાની મુનસફી પ્રમાણે વર્તવાની ટેવ ધરાવતા હોય જીવનની પરેશાની વચ્ચે આજે તમને તમારા બાળકો માટે સમય મળશે તેમની સાથે સમય ગાળ્યા પછી તમને લાગશે કે તમે જીવનની ઘણી મહત્વપૂર્ણ ક્ષણો ગુમાવી દીધી છે તમારા જીવનસાથીનું વર્તન આજે તમારા વ્યાવસાયિક સંબંધો બગાડી શકે છે ઉપાય રસોઈ ઘરમાં જમવાથી પ્રેમ સંબંધો વધે છે વૃષભ રાશિ પર ઉચ્ચ કેલરીયુક્ત આહાર ટાળો અને તમારા વ્યાયામને વળગી રહો આગળ જતા જેનું મૂલ્ય વધવાનું છે એવી ચીજ ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ તમારા મહેમાનો સાથે અનાડી જેવું વર્તન ન કરતા તમારું વર્તન ન માત્ર તમારા પરિવારને નારાજ કરશે બલકે સંબંધોમાં પણ તિરાડ પાડી શકે છે તમારા પ્રેમી કે પ્રેમિકાને ન ગમતા હોય તેવા કપડા પહેરવાનું ટાળો કેમ કે એનાથી તેમની લાગણી દુભાઈ શકે છે મુશ્કેલ જણાતા મુદ્દાઓમાંથી સુપેરે બહાર પડવા તમારે તમારા સંપર્કોનો ઉપયોગ કરવાની જરૂર છે આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો તમારા વ્યસ્ત સમયપત્રકને કારણે તમારા જીવનસાથી તમારી વફાદારી પર શંકા કરશે પણ દિવસના અંતે તેને આ વાત સમજાશે અને તે તમને આ લિંગન આપશે ઉપાય સૂર્ય એક ગ્રહ છે જે અનુશાસન પ્રતિનિધિત્વ કરે છે એટલે જ એક અનુશાસિત જીવન જીવવાથી સ્વયં કુટુંબ આનંદિત થશે મિથુન રાશિ પર સંતપુરુષ પાસેથી મળેલું દિવ્ય જ્ઞાન તમને આશ્વાસન અને રાહત પૂરી પાડશે તમારા ખર્ચ પર અંકુશ લાવવાનો પ્રયાસ કરો અને આજે જરૂરી હોય એવી ચીજો જ ખરીદજો પારિવારિક સમસ્યાઓની ઉચ્ચ પ્રાથમિકતા આપવી જોઈએ વધુ મોડું કર્યા વિના તમારે એ વિશે ચર્ચા કરવી જોઈએ કેમ કે એકવાર આ બાબત ઉકેલાઈ જશે પછી ઘરના મોરચે જીવન એકદમ સરળ થઈ જશે અને તમે તેમના પર અસર પાડવામાં સફળ થશો તમારા પ્રિયપાત્રના કઠોર શબ્દોને કારણે તમારો મૂડ કદાચ વ્યગ્ર થઈ શકે છે અટકી પડેલા પ્રકલ્પો તથા યોજનાઓ અંતિમ સ્વરૂપ લેવા આગળ વધશે સમયની નાજુકતાને સમજીને આજે તમે રાખીને એકાંતમાં સમય પસાર પસંદ કરશો આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે તમારા જીવનસાથીની માગણીઓ તમને થોડી તાણ આપી શકે છે ઉપાય એ છોકરી અને સ્ત્રી જે ચંદ્રના અધિકારમાં આવતી હોય એમની લાગણીઓને ઠેસ પહોંચાડવાનું ટાળો સરળ પ્રેમ જીવન માટે તમારી પ્રેમિકા નું વાદર કરો વધારશે તમારી બચત તમે રૂઢિગત રોકાણમાં નાણાં મેળવશો તમારા આશ્ચર્ય વચ્ચે તમારો ભાઈ તમારી મદદ આવશે તમારે સહકાર આપી એકબીજાના સહયોગમાં કામ કરી એકમેકને ખુશ કરવાના રહેશે યાદ રાખો સહકાર જીવનની મુખ્ય વસંત છે પોતાના પ્રિય ખાસ્સો યાદગાર બની રહેશે તમારા અભિગમમાં ઈમાનદાર અને ભર્યા રહો તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવાશે દરેક કાર્યને સમય પર પૂર્ણ કરવું ઠીક હોય છે જો તમે આ કરો છો તો તમે તમારા માટે પણ સમય શોધી શકો છો જો તમે આવતીકાલે દરેક કાર્ય મુલતવી રાખશો તો તમે તમારા માટે ક્યારેય સમય કાઢવા માટે સમર્થ નહીં હો બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે ઉપાય આયને વધારવા માટે કાગડાઓને રોટી અથવા સફેદ બ્રેડ ખવડાવો સિંહ પર ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય મિત્રો સાથેની પ્રવૃત્તિઓ માણવાલાયક હશે પણ સામે ચાલીને ખર્ચ કરવાની તૈયારી દેખાડતા નહીં અન્યથા તમે ઘરે ખાલી પહોંચો એવી શક્યતા છે રોમેન્ટિક ગૂંચવણ તમારી ખુશીમાં મસાલો ઉમેરશે તમને દેખકારનાર વ્યક્તિને તમે જો હલ્લો કહેશો તો કામના સ્થળે આજે દિવસ તમારી માટે ખરેખર અદભુત બની શકે છે આજે તમે તમારા જીવનસાથીને આશ્ચર્યચકિત કરી શકો છો તમારા બધા કામ સિવાય તમે આજે તેમની સાથે સમય પસાર કરી શકો છો આજનો દિવસ તમારા લગ્ન જીવન માટે ખરેખર મહત્વનો છે તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો ઉપાય સારી વિત્તીય સ્થિતિ જણાવવા માટે સારું નૈતિક ચરિત્રને સાચવવું પડે છે કન્યા રાશિફળ આજે સ્વાસ્થ્ય બરાબર રહેશે અનર્ધાયા બિલ આર્થિક બોજો વધારશે પ્રેમ સાથે સહવાસ તથા બંધનમાં વધારો થશે પ્રેમ એ ઈન્દ્રિયોની મર્યાદા બહારની બાબત છે પણ આજે તમારી ઇન્દ્રિયો પ્રેમના અતિ આનંદની અનુભૂતિ કરશે તમે જે કણી કરશો તેમાં તમે શ્રેષ્ઠ હશો તમે કેટલા સક્ષમ છો એ દેખાડીને તમારી યોગ્યતા તમારી આસપાસના લોકો વચ્ચે સાબિત કરો તમે ભૂતકાળમાં કાર્યક્ષેત્રમાં ઘણા કામ અધૂરા છોડી દીધા છે જેની તમારે આજે ચૂકવણી કરવી પડી શકે છે આજે તમારો ફ્રી સમય પણ ઓફિસના કામ પૂરા કરવામાં ખર્ચ કરવામાં આવશે તમારા ખરા જીવનસાથી સાથે હોવાની અનુભૂતિ કેવી હોય છે તે તમે આજે અનુભવશો હા જીવનસાથી ખરેખર ગણેશ ઉપાય ગણેશ દુર્વા દાન કરવું નાણાકીય જીવન માટે સારું છે તુલા રાશિ પર છેલ્લા થોડા સમયથી તમારામાંના જે લોકો ઓવરટાઈમ કામ કરી રહ્યા છે તેઓ આજે દાન અને દુવિધા આ બે બાબતો નહીં છે કોઈ નજીકી સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો જેથી તમને લાભ મળશે નિકટનું સ્વજન વધુ ધ્યાન શકે છે જો કે આ બાબત તમારી દરકાર પુરવાર થશે રોમાન્સ માટેની તકો દેખીતી છે પણ તેનું આયુષ્ય ટૂંકું હશે આજે કરાયેલા અયુક્ત સાહસો આગળ જતા લાભદાયક પુરવાર થશે પણ માતા પિતા તરફથી આ બાબતે તમારે મોટા વિરોધનો સામનો કરવા પડશે નિંદા નિંદાકૂતલી તથા અપવાઓથી દૂર રહો તમારા જીવનસાથી તમારા દિલની વાત સાંભળવા માટે પૂરતો સમય આપશે ઉપાય સુગંધિત વસ્તુઓ લેખના ઉપયોગથી સ્વાસ્થ્યને લાભ થાય છે વૃશ્ચિક રાશિ પર બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો જે વેપારી પોતાના વેપાર માટે ઘરથી બહાર જઈ રહ્યા છે તે પોતાના ધનને ખૂબ સાચવીને રાખે ધન ચોરી થવાની શક્યતા છે સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભૂત મૂડમાં લાવી મૂકશે તમારા દિલ અને મગજ પર રોમાંન્સનું રાજ હશે તમારા અભિગમમાં ઈમાનદાર અને ચોકસાઈ ભર્યા રહો તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવાશે સંવાદ સાધવાની તમારી કળા પ્રભાવિત કરનારી રહેશે આજે તમારા જીવનસાથી ચુંબન દ્વારા તમારી પીડાઓ એક ક્ષણમાં દૂર કરી નાખશે ઉપાય કાળા સફેદ તળ અને સાત જાતના અનાજો ધાર્મિક સ્થળ ઉપર આપો આ ઉપાય કરવાથી તમે નાણાકીય જીવનને મજબૂત કરી શકશો ધન રાશિ પર તમારી જાતને કોઈક રમત રમવામાં સાંકળો કેમ કે તે સનાતન યુગવનું રહસ્ય છે ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે તમારી અનુકંપા તથા સમજદારીનું વળતર તમને મળશે પણ તકેદારી રાખજો કેમ કે ઉતાવળે લીધેલો કોઈ પણ નિર્ણય તમને દબાણ હેઠળ લાવી શકે છે તમારા દિલને અપીલ કરે એવી કોઈ વ્યક્તિને મળવાની સંભાવના અતિ પ્રબળ છે કામના સ્થળે વાતાવરણમાં સારા પરિવર્તન આવી શકે છે પ્રવાસ કરવા માટે બહુ સારો દિવસ નથી તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારે ન હોતા તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઈઝ મળી શકે છે ઉપાય રાત્રે પશુ અને પક્ષીઓ વચ્ચે સારા સ્વાસ્થ્ય માટે વિતરિત કરો મકર રાશિ સ્વરૂપે જોવા માંગતા હો એ દિશામાં તમારા વિચારો અને ઉર્જા વાળો માત્ર કલ્પના કરવાથી કોઈ અર્થ સરવાનો નથી તમારી અત્યાર સુધીની સમસ્યા એ છે કે તમે માત્ર ઈચ્છા કરો છો એ દિશામાં પ્રયાસ કરતા નથી આજે તમારે સંબંધીઓને ઉધાર આપવું જોઈએ અત્યાર સુધી જૂનું પાછું નથી કર્યું મિત્રો સાથેની પ્રવૃત્તિઓ માણવાલાયક હશે પણ સામે ચાલીને ખર્ચ કરવાની તૈયારી દેખાડતા નહીં અન્યથા તમે ઘરે ખાલી ખિસ્સે પહોંચો એવી શક્યતા છે આજે તમે કોઈકનું દિલ તૂટતા અટકાવશો કામના સ્થળે જો તમે વધુ પડતા ઉતાવળા કે ઉત્સાહી બનશો તો ગુસ્સા વર્ચસ્વ વધશે કોઈ પણ મિનશ્યામ લેતા પહેલા અન્યોની જરૂરિયાતોને સમજવાનો પ્રયાસ કરો તમે તમારા સમય ને તમારા હૃદયની નજીકના લોકો સાથે વિતાવવાનું અનુભવો છો પરંતુ તમે તે કરી શકશો નહીં આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે ઉપાય સફળ વ્યવસાયિક જીવન માટે ઘરની બહાર જતા પહેલા ગોળ ભેળવેલું પાણી પીઓ કુંભ રાશિફળ આજે સ્વાસ્થ્ય બરાબર રહેશે પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટેની કોઈ યોજના બનાવી શકો છો અને શક્યતા છે કે તે યોજના સફળ પણ પણ થાય આજે જરૂરિયાતો પર ધ્યાન આપવાની જરૂર પડશે બાળકો સાથે થોડા વધુ ઉદાર થવું તમને મુશ્કેલી તરફ લઈ જશે પ્રેમ પ્રકરણમાં ગુલામની ગુલામ ની જેમ વર્તશો નહીં તમે સીધા જવાબ નહીં આપો તો તમારી સાથે સંકળાયેલા લોકો તમારાથી નારાજ થાય એવી શક્યતા છે એવા ઉતાવળા નિર્ણય લેતા નહીં જેનાથી જીવનમાં આગળ જતા તમને તેના વિશે અફસોસ થાય તમારા લગ્ન જીવન પર તમારા પરિવારને કારણે અવળીય વળી અસર પડી શકે છે પણ તમે આ બંને જણા પરિસ્થિતિને સમજદારીપૂર્વક સંભાળી લેશો ઉપાય કુટુંબની ખુશી પ્રાપ્ત કરવા માટે દારૂ અને માંસાહાર જે તામસિક વસ્તુઓનું ત્યાગ કરો મીન રાશિ પર આપવાનું તમારો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે કેમ કે શંકા ના હિંમત થવું શ્રદ્ધાનો અભાવ લાલચ જોડાણ અહંકાર તથા ઈર્ષ્યા જેવા દુર્ગુણો તમને મુક્ત કરશે આજના દિવસે તમે ઘરેથી ઘણી સકારાત્મકતા સાથે નીકળશો પરંતુ કોઈ મોંઘી વસ્તુ ચોરી થવાથી તમારું મૂળ ખરાબ થઈ શકે છે સાંજે અંધાર્યા મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે ઊંડી લાગણી ધરાવતા પ્રેમનો અત્યાનંદ તમે આજે અનુભવશો તેના માટે થોડો સમય ફાળવો બિઝનેસમેન્સ માટે સારો દિવસ કેમ કે તેમને અચાનક કેટલો કણધાર્યો લાભ થશે સમયનું ચક્ર ખૂબ જ ઝડપથી ફરે છે તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનું શીખો જગદાની પરંપરા સર્જાશે જેને કારણે તમને સંબંધ તોડી નાખવાનું મન થશે આમ છતાં સરળતાથી મેદાન છોડીને ભાગી ન જતા ઉપાય લીલા વાહનોના ઉપયોગથી ઉપયોગ વિત્તીય જીવન સરસ થશે